જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું મકાઈની રોટલી. મકાઈની રોટલી બનાવવા માટે આપણે એક કપ મકાઈનો લોટ લીધો છે. આપને તો કોઈ પણ કરિયાણાની દુકાને મળી રહેશે. આ રીતના ગાય છાપ આવે છે તે લેશો તો મસ્ત આપણે બનશે અને ઘંટિયા પણ મળી રહે છે, આપણે ફ્લોર મિલ હોય છે ત્યાં પણ. મેં આ ગાય છાપ આવે છે ચક્કી આટા તે લીધો છે. આપણે મકાઈનો આપણે એક કપ લીધો છે. આપણે નિમક જોશે, ઘી અને પાણી જોશે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે નોનસ્ટિકની કોઈ પણ પેન લઈ લેવાની છે. જે માપથી આપણે લોટ લીધો હોય તે જ માપથી આપણે પાણી ઉમેરવાનું છે. એક કપ લોટ લીધો છે તો આપણે બે કપ પાણી નાખીશું. તમે કોઈ પણ તમારા ઘરમાં રહેલી વાટકી, કટોરી તેનાથી લઈ શકો છો. આપણે બે કપ પાણી લીધું છે ને સ્વાદ પ્રમાણે નિમક ઉમેરી દેશું. એ મોણ માટે આપણે ઘી નાખીશું થોડું એવું, એટલે સરસ આપણી રોટલી બને. ઘી નાખવાથી એકદમ સોફ્ટ આપણી રોટલી બનશે, એટલે આપણે મોણ નાખીશું. આ રીતના આપણે પેલા ગરમ કરી લેવાનું છે, એકદમ ઉફાણો આવે તેવું ગરમ થવા દેવાનું છે. આપણે પાણી સરસ ઉકળી ગયું છે. હવે આપણે જે મકાઈનો લોટ લીધો હતો એ તે ઉમેરી દેશું અને સરસ મિક્સ કરી લેવાનો છે. આપણે ગાંઠા ન રહે તે રીતના. આ રીતના આપણે રોટલી બનાવીશું એટલે એકદમ સોફ્ટ થશે. અને આપણે રોટલીનો લોટ બાંધીએ તેમ બનાવીશું તો આપણી રોટલી ફાટી જશે અને સોફ્ટ પણ નહીં થાય ને આપણે એકદમ મસ્ત સોફ્ટ થશે. આપણે સરસ આપણો લોટ થઈ ગયો છે. હવે આપણે પેનને ચોટતું નથી, પેન મૂકી દઈએ એટલે આપણે સમજી લેવાનું કે આપણે રોટલીનો લોટ તૈયાર થઈ ગયો છે. આપણે મકાઈની આ રીતના આપણે હવે એને ઢાંકીને આપણે દસ મિનિટ માટે રહેવા દેશું. ગેસ ગેસની ફ્લેમ બંધ કરી દેશું. દસ મિનિટ થઈ ગઈ છે, આપણે તપાસી લેશું. સરસ આપણે બફાઈ ગયો છે. હવે આપણે એને એક વાસણમાં કાઢી લેશું. આપણે એક કાથરોટમાં કાઢી લેશું. આપણે સરસ મસ્ત બફાઈ ગયો છે. આપણે ઠંડો થવા દેવાનો છે. આપણે ઠંડો થઈ ગયો છે. હવે થોડુંક આપણે તેલ ઉમેરીશું. આપણે એક ચમચી તેલ નાખીશું એટલે આપણે નીચે ચીપકે નહીં. આ રીતના આપણે સરસ મસળી લેવાનું. જેમ મસળશું તેમ આપણી રોટલી મસ્ત થશે.
આપણે લોટ સરસ થઈ તૈયાર થઈ ગયો છે. હવે આપણે રોટલી બનાવીશું. પહેલાં આપણે તાવડી ગરમ મૂકી દેશું. આ રોટલી આપણે તાવડીમાં બનાવવાની છે. તાવડીમાં મસ્ત બને છે, એટલે આપણે પહેલાં તાવડીમાં રોટલી તપવા મૂકી દેશું. આપણે એક રોટલીનું લોવું લેશું. આપણે થોડુંક મોટું લેવાનું છે. આપણે રોટલી બનાવીએ તેથી આપણે સહેજ જાડી રાખવાની છે, એટલે એકદમ સરસ બને. હવે આપણે મકાઈનો કોરો લોટ લીધો છે, તેમાં આપણે લોટવાળો કરી લેશું. હવે આપણે વણી લેશું. આપણે ચોટે એવું લાગે તો આપણે ફરી લોટ નાખીશું. આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે. હવે આપણી તાવડી પણ તપી ગઈ હશે. આપણે તાવડી સરસ તપી ગઈ છે. હવે આપણે રોટલી નાખી દઈશું. હવે આ ચડે ત્યાં સુધીમાં આપણે બીજી બનાવી લેશું. આપણે હવે રોટલીની પડ ફેરવી લેશું. આપણે મસ્ત ચડી ગઈ છે. જો કડક ખાતા હો તો આ રીતના લાલ થવા દેવાની છે. મારા ઘરમાં કડક ખાય છે થોડી, એટલે હું થોડીક લાલ વધારે શેકું છું. આપણી રોટલી ચડી ગઈ હશે, આપણે જોઈ લેશું. સરસ આપણે રોટલી ચડી ગઈ છે. આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે આ રીતના આપણે બધી રોટલી જોડવી લેશું. આપણે મસ્ત મજાની રોટલી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઘી લગાવી લેશું. આ રોટલી આપણે શરીરમાં એકદમ હેલ્ધી છે. આપણે આ એકદમ સ્મૂથ અને ઝાઝો ટાઈમ પડી રહે તોય પણ એટલી મસ્ત આપણે પોચી પોચી રોજ એવી રહે છે. આ રીતના બનાવીશું એટલે આપણે ઘરના નાના મોટાને બધાને ભાવશે. એટલી મસ્ત આપણે પોચી રૂ જેવી થાય છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે ચાર રોટલી આજે બનાવી છે. બીજી આપણે જમવાવાળા આવે ત્યારે બનાવવાની છે, એટલે મેં રાખી દીધો છે લોટ. એટલે આ રીતના આપણે જ્યારે જમવું હોય ત્યારે ગરમ ગરમ ખાશું તો મજા પડી જશે. આ રીતના આપણે બધી ચોપડી લેશું. તો તૈયાર છે આપણી રોટલી, એકદમ સરસ અને પોચી રૂ જેવી, ખાવાની પણ મજા પડી જાય તેવી રોટલી આપણી તૈયાર થઈ ગઈ છે. આપણે આ કોઈ પણ શાક સાથે અને આપણે આ તો દૂધ સાથે એકદમ મજા આવે છે. આ દૂધ અને મકાઈની રોટલી સાથે આપણે મરચાંની કાચરી ખાશું તો એકદમ મજા આવી જશે ખાવાની. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.